આજે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે ગુજરાતમાં જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણીનો ભવ્ય પ્રારંભ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતેથી જનજાતીય ગૌરવ યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ ગૌરવશાળી પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિત રાજ્ય મંત્રીમંડળના મંત્રીશ્રીઓની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ રાષ્ટ્ર નિર્માણમાં જનજાતીય સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને જન જન સુધી પહોંચાડવાનો છે. આ વિશેષ આયોજન અંતર્ગત આજથી એટલે કે 7 નવેમ્બરથી 13 નવેમ્બર સુધી કુલ 1378 કિલોમીટરની બે મુખ્ય યાત્રાઓ યોજાશે. એક યાત્રા ઉમરગામથી એકતાનગર સુધીની 665 કિલોમીટરની અને બીજી યાત્રા અંબાજીથી એકતાનગર સુધીની 713 કિલોમીટરની હશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી જ ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી આ વર્ષે જનજાતીય ગૌરવ વર્ષ તરીકે થઈ રહી છે. મુખ્યમંત્રીએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે જેને કોઈ ન પૂછે તેને વડાપ્રધાન નરેન્દ્રભાઈ પૂજે છે. તેમણે ઉમેર્યું હતું કે આઝાદીની લડતમાં અગ્રેસર રહેલા આદિવાસીઓને વડાપ્રધાનને અમૃતકાળના ભારતની આ વિકાસ યાત્રામાં ભાગીદાર બનાવ્યા છે. સાથે જ તેમણે સ્વાતંત્ર્યવીર ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાની નવી પરંપરા ઊભી કરવા બદલ વડાપ્રધાનનો આભાર માન્યો હતો. આ ઉપરાંત તેમણે આદિવાસીઓના સામાજિક આર્થિક ઉત્કર્ષ માટે શરૂ કરાયેલી વનબંધુ કલ્યાણ યોજના રાજ્ય સરકારે 1 લાખ કરોડના પ્રાવધાન સાથે 2025 સુધી લંબાવી હોવાનું પણ જણાવ્યું હતું.
1875માં લખાયેલું વંદે માતરમ ગાનની 150 વર્ષ પૂર્ણ થયા છે અને એ 150 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે આજે મોદી સાહેબના માર્ગદર્શનમાં આખા દેશમાં એની ઉજવણી થઈ છે. અને આ ઉજવણી આપણે પણ ગુજરાતમાં આપણા સચિવાલય કમ્પાઉન્ડમાં વિધાનસભાની સામે આપણે પણ એની ઉજવણી કરી છે. મા અંબાના ચરણોમાંથી આજે જે યાત્રા શરૂ થઈ રહી છે એવા આપણા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ પણ માન્ય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન અને નેતૃત્વમાં આખા દેશમાં ઉજવાઈ રહી છે. સાથે સાથે આ વખતે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વમાં આ વર્ષે રાષ્ટ્રીયતાના ગૌરવગાન માટેનું આખું વર્ષ છે અને એ વર્ષ હોય ત્યારે સરદાર પટેલની 150મી જન્મ જયંતિ પણ આજે ઉજવણી થઈ રહી છે આ વર્ષમાં. સાથે સાથે વાજપેયીની જન્મ શતાબ્દી અને બંધારણના અંગીકરણના 75 વર્ષની પણ ઉજવણી થઈ રહી છે. ભગવાન બિરસા મુંડાએ દેશની આઝાદી માટે અબુઆ દિશુમ અબુઆ રાજ, એટલે કે આપણો દેશ આપણો રાજનો મંત્ર આપ્યો. તેમણે અંગ્રેજોના અન્યાય સામે અવાજ ઉઠાવ્યો, સૌ આદિવાસીઓને એક કર્યા અને જળ, જમીન અને જંગલ માટે ઉલગુલાન સંઘર્ષની ક્રાંતિ આંદોલનની શરૂઆત કરાવી હતી. આઝાદીની લડતમાં અગ્રેસર રહેતા આદિવાસી બાંધવોને અમૃતકાળમાં ભારતની વિકાસ યાત્રામાં ભાગીદાર બનાવવાનું કામ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં થઈ રહ્યું છે. સ્વતંત્ર વીર ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિએ જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાની નવી પરંપરા આપણા વડાપ્રધાનશ્રીએ શરૂ કરાવી છે. શ્રી મોદી સાહેબના 11 વર્ષના પ્રધાનમંત્રી તરીકેના કાર્યકાળમાં આપણે સૌએ જોયું છે કે જેને કોઈ પૂછતું નથી તેમને મોદી સાહેબે પૂજ્યા છે. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન અને નેતૃત્વમાં ગુજરાતમાં પાલ દડવાળમાં વીરાંજલિ વન અને માનગઢમાં ગોવિંદ ગુરુ સહિત વન બનાવવામાં આવ્યું છે. આદિજાતિ સમાજની આસ્થાના કેન્દ્રો એવા દેવ મોગરા, શબરીધામ, પંપા સરોવર, ઉનાઈ માતા જેવા તીર્થ ક્ષેત્રોના વિકાસ માટે પણ આપણે અનેક પગલાં ભર્યા છે. આદિજાતિ વિસ્તારને અન્ય વિસ્તારોની જેમ જ વિકસિત બનાવવા માટે 2007માં તેમણે વનબંધુ કલ્યાણ યોજનાની શરૂઆત કરાવી હતી.
વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડાજી આદિવાસી સમાજના પ્રેરણા સ્ત્રોત અને આદર્શ વ્યક્તિત્વ રહ્યા છે. તેમણે પોતાના જીવન દ્વારા ધર્મ, સંસ્કૃતિ અને આદિવાસી ઓળખને જાળવી રાખવા તેમજ સમાજમાં શિક્ષણના પ્રસાર અને વ્યસન મુક્તિ માટે અવિરત પ્રયત્નો કર્યા હતા. તેમને સંઘર્ષમય જીવનમાંથી આપણને રાષ્ટ્રીય એકતા અને આત્મસન્માન માટે લડવાની પ્રેરણા મળે છે.
રાજ્યની અંદર રાંચીથી લગભગ 50 કિલોમીટરના અંતરે એક નાનકડા ગામની અંદર આ મહામાનવ ભગવાન બિરસા મુંડાનો જન્મ થયો અને નાનપણથી જ એમના મા બાપે એમને જે સંસ્કારો આપ્યા, મોસાળની અંદર ભણવાનું થયું અને પ્રાથમિક શિક્ષણ પૂરું કર્યું અને એ પછી જર્મન મિશનરીની એક કોલેજની અંદર, સ્કૂલની અંદર એમને ભણવાનું થયું. અને તે વખતે વટાળ પ્રવૃત્તિનું જે કામ ચાલતું હતું તેની સામે મનની અંદર વિચાર આવ્યો કે કેટલીક મિશનરીઓ જે કામ કરે છે તેની અંદર અભ્યાસના બદલે તેમને વટાળ પ્રવૃત્તિનું કામ વધારે ચાલી રહ્યું છે. અને એ વખતે એમણે ધર્મ અને સંસ્કૃતિને બચાવવા માટે, અંધશ્રદ્ધાઓને દૂર કરવા માટે, વ્યસનોની અંદરથી મુક્ત થવા માટે અભ્યાસ પછી એમણે એક અભિયાન ચાલુ કર્યું અને પછી એક નાનકડા આશ્રમની સ્થાપના કરી અને આધ્યાત્મને સાથે જોડ્યું અને આજુબાજુના જનજાતિના પ્રજાજનોની અંદર તેમના ઉપર એટલો મોટો ભરોસો કે ધરતી આબા જે બોલે તે ઈશ્વર બોલ્યા છે. તેમને સારવાર કરવા માટેની પણ એક સ્કિલ હતી કે કોઈ બીમાર પડે તો એને પ્રાકૃતિક પદ્ધતિથી સારવાર કઈ રીતે આપી શકાય, એટલે જે વનસ્પતિઓની અંદરથી જે દવા બનાવી શકાય તેવી અનેક દવાઓ બનાવવાનું કામ પણ ભગવાન બિરસા મુંડાજીને સ્કિલ હતી.
આ યાત્રા દરમિયાન જનજાતીય ગૌરવ રથ જે ગામોમાં જશે ત્યાં લોકો દ્વારા સ્વાગત કરાશે. રાત્રિ રોકાણના સ્થળોએ ભગવાન બિરસા મુંડાના જીવન કવનના નાટક નિદર્શન તેમજ કેન્દ્ર રાજ્ય સરકારની યોજનાઓની માહિતી અપાશે. યાત્રાના માધ્યમથી આરોગ્ય તપાસ કેમ્પ અને સામૂહિક સ્વચ્છતા સફાઈ સહિતના સેવાલક્ષી કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આમ ગુજરાતમાં બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણી દ્વારા આદિવાસી સમાજના ઐતિહાસિક યોગદાનને સન્માનિત કરવામાં આવી રહ્યું છે.